નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો વાહનનો દંડ તમે ના ભર્યો હોય તો ચેતી જજો. મિત્રો, આ વાત કરીએ તો 14 સપ્ટેમ્બર 2024ના રોજ રાષ્ટ્રીય લોક અદાલત યોજાવાની છે, જેમાં મિત્રો તમામ બાકી ઈ ચલણ પર કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે મિત્રો, જો તમારા મોબાઈલ નંબર ઉપર ઓનલાઈન જે ઈ ચલણ મોકલવામાં આવે છે, એટલે કે જો તમે રસ્તા ઉપર નિયમનો બ્રેક કરો છો, ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરો છો, તો મિત્રો તમારી ઉપર ઈ ચલણ બને છે, જેને મિત્રો તમારે ઓનલાઈન ભરવાનું રહેશે. આથી મિત્રો અમદાવાદ ટ્રાફિક પોલીસે જણાવ્યું છે કે સૌને બાકી રહેલું ઈ ચલણ વહેલી તકે ભરવા અપીલ કરી છે. જેમનું પણ આ ઈ ચલણ બાકી રહેશે, એટલે કે ઓનલાઈન ભરવાનું ચલણ બાકી રહેશે, તેના માટે મિત્રો 14 સપ્ટેમ્બર 2024ના રોજ જે છે તે મિત્રો રાષ્ટ્રીય લોક અદાલત પણ યોજાવામાં આવી હતી. તો મિત્રો, આ મામૂલી નાનો એવો દંડ હોય છે જે તમારે ભરી દેવો. જો તમે આ દંડ નહીં ભરો તો મિત્રો તમારે લાંબી મુસીબતમાં ફસાવવું પડે છે. આ દંડ કઈ રીતના ભરવો તે પણ તમને જણાવી દઉં. તો મિત્રો, આ રીતે તમારે દંડ ભરવા માટે http.echallan.parivahan.government.inની વેબસાઇટ પર જઈને તમે મિત્રો જે છે તે આ દંડ ભરી શકશો. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો 500 રૂપિયાની નકલી નોટથી સાવધાન રહેજો. મિત્રો, 100, 200 અને 500 રૂપિયાની નોટો આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવે છે, પરંતુ નકલી નોટ બનાવનારાઓ કેટલીક વાર સરકારી અને ખાનગી બેંકોને છેતરે છે. આ લોકો કઈ રીતના મિત્રો છેતરે છે તે પણ તમને જણાવી દઈએ તો મિત્રો, એટીએમમાં નકલી નોટો જે છે તે મિત્રો આ લોકો નાખી દે છે. આવું થવા ઉપર મિત્રો જ્યારે તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો ત્યારે કેટલીક વખત મિત્રો તમારા હાથમાં 500 રૂપિયાની નકલી નોટ પણ આવી જાય છે. તો મિત્રો, આવી પરિસ્થિતિમાં તમારે શું કરવું જોઈએ તે પણ તમને જણાવી દઉં. જો તમને આવી નકલી નોટ મળે છે તો બેંકને તે નોટ સ્વીકારવાનો ઇનકાર પણ ઘણી વખત મિત્રો કરે છે. ઘણી વખત આ નકલી નોટ બેંકો પણ લેતી નથી, જેના કારણે સમસ્યા ઊભી થાય છે. તો મિત્રો, આવો નકલી અને જૂની નોટો બદલવાની પ્રક્રિયા પણ તમને સમજાવી દઉં. જો મિત્રો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો સાવધાન થઈ જજો, અત્યારે નકલી નોટોના બનાવ વધી રહ્યા છે. અને જો બેંકના એટીએમમાંથી તમારે પૈસા ઉપાડો અને નકલી નોટ આવે તો મિત્રો તમારે શું કરવાનું છે તે પણ તમને સમજાવી દઉં. તો મિત્રો, આ નોટોને ઓળખવી ખૂબ જ મુશ્કેલ હોય છે, કારણ કે આ નોટો જે છે તે મિત્રો સાચી નોટ જેવી જ લાગે છે. અને પરંતુ છતાં મિત્રો જો તમને આવી નોટો મળે છે તો તમારે તાત્કાલિક તમારી બેંકની નજીકની શાખામાં જવું જોઈએ અને આ નોટો બદલાવી લેવી જોઈએ. આરબીઆઈના નિયમો અનુસાર મિત્રો બેંક કોઈ પણ મુશ્કેલી વિના તમારી ફાટેલી અને જૂની નોટો જે છે તે મિત્રો બદલી આપે છે. ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લે તો મોદી સરકાર ખેડૂતો માટે મહેરબાન થઈ. મિત્રો, શિવરાજસિંહ ચૌહાણે કહ્યું કે નરેન્દ્ર મોદી ખેડૂત ફ્રેન્ડલી વડાપ્રધાન છે. એટલે કે કૃષિ મંત્રી મિત્રો નવા જે બનાવવામાં આવ્યા, ત્રીજી વાર સરકાર બની ત્યારબાદ શિવરાજસિંહ ચૌહાણ ઉર્ફ મામાને મિત્રો નવા કૃષિમંત્રી બનાવવામાં આવ્યા છે અને શિવરાજસિંહ ચૌહાણે એવું જણાવ્યું કે નરેન્દ્ર મોદી જે છે તે મિત્રો ખેડૂતો માટેના વડાપ્રધાન છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ માટે તેમની ટોચની પ્રાથમિકતા છે. સાથે જ તેમણે જણાવ્યું કે ખેડૂત ભાઈઓ અને બહેનો, મોદી સરકારે તમારા હિતમાં કેટલાક મોટા નિર્ણયો લીધા છે તેવું પણ કૃષિ મંત્રી શિવરાજ ચૌહાણે જણાવ્યું. સોશિયલ મીડિયા ઉપર પ્લેટફોર્મ પર મિત્રો તેમણે પોસ્ટ કરીને જણાવ્યું કે એક મોટો નિર્ણય ખેડૂતો માટે ખાસ કરીને કૃષિ મંત્રીએ લીધો છે અને આ નિર્ણયથી રિફાઇનરી ઓઇલ માટે સરસવ, સૂર્યમુખી અને મગફળીના પાકની માંગ વધશે. ખેડૂતોને આ પાકોના સારા ભાવ મળી શકશે અને નાના અને ગામડાના વિસ્તારોમાં રિફાઇનરીઓ વધવાથી ત્યાં રોજગારીનો પણ મિત્રો નફો થશે અને મિત્રો રોજગારી પણ વધશે. આ મહત્વપૂર્ણ નિર્ણય માટે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આપણે આભાર માનવો જોઈએ તેવું પણ શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું. તેમણે જણાવ્યું કે નરેન્દ્ર મોદી લગાતાર ખેડૂતોના હિતમાં જ નિર્ણય લે છે. ત્યારબાદના સમાચાર જાણી લઈએ તો સરકાર આપી રહી છે વૃદ્ધોને મોટી ભેટ. મિત્રો, દેશમાં વૃદ્ધોની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને તેમને સંબંધિત તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં વ્યસ્ત કેન્દ્ર સરકારે વૃદ્ધોને સંબંધિત અટલ વાયો અભ્યુદય યોજનાને વેગ આપવાનો નિર્ણય લીધો છે. મિત્રો, આ નવી નક્કોર યોજના છે. બજેટમાં સરકારે આ માટે વરિષ્ઠ નાગરિક કલ્યાણ ફંડમાંથી 279 કરોડ રૂપિયા પણ ફાળવ્યા છે. આ તમામ રૂપિયા મિત્રો જે છે તે વૃદ્ધાશ્રમોને અપડેટ કરવા માટે વાપરવામાં આવશે અને તેની સાથે સાથે વૃદ્ધોને આપવામાં આવતી તબીબી સુવિધાઓ, સારવાર અને સાધનોથી સજ્જ કરવા માટે પૈસા વાપરવામાં આવશે. જેમાં મિત્રો વૃદ્ધોને ચશ્મા આપવા, વાંસળી આપવી, એટલે કે મિત્રો જે વાંસના ટેકે ચાલે છે વૃદ્ધો તે વાંસ આપવો, તેની સાથે સાથે કાનના સાંભળવાના આ બધા મશીનો આપવા, તેની સાથે વૃદ્ધોને ચાલવા માટે વોકર આપવું, આ દરેક વસ્તુઓની અંદર મિત્રો વૃદ્ધોને આ દરેક વસ્તુ આપીને સરકાર આ વસ્તુઓ આપવા માટે 280 કરોડ રૂપિયા ફાળવ્યા છે. આ દરેક પૈસા જે છે તે વૃદ્ધોના કલ્યાણ માટે વાપરવામાં આવશે. તો મિત્રો, સરકારના નિર્ણયથી તમે ખુશ છો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદ જોઈ લઈએ તો યુવાનોને મળશે 15,000 રૂપિયાની મોટી સહાય. મિત્રો, નાણામંત્રીએ બજેટની અંદર મોટી જાહેરાત કરતા જણાવ્યું હતું તેમાં 210 લાખ યુવાનોને આ યોજનાનો સીધો ફાયદો મળશે. નાણામંત્રીએ કહ્યું કે EPFO હેઠળ પ્રથમ વખત નોંધણી કરાવનારા યુવાનોને સરકાર 15,000 રૂપિયા આપશે. એટલે કે મિત્રો 1 લાખ રૂપિયાથી ઓછા પગારની જો તમે પહેલી નોકરી કરો છો તો સરકાર 3 તબક્કામાં 15,000 આપશે. એટલે કે મિત્રો જો તમે તમારી પહેલી નોકરી ઉપર લાગો છો, દરેક દેશનો દરેક યુવા જો પહેલી નોકરી ઉપર લાગે છે અને આ નોકરીનો પગાર જો 1 લાખ રૂપિયાથી ઓછો હશે તો આવા યુવાઓને 15,000 રૂપિયા 3 તબક્કામાં સરકાર સહાય આપશે. તો જો મિત્રો તમે તમારી પહેલી નોકરી ઉપર લાગવાના હોય અને તમારો પગાર 1 લાખથી ઓછો હોય તો તમને પણ 15,000 રૂપિયા મળશે અને સરકાર 210 લાખ આપણા દેશના યુવાઓને જે છે તે મિત્રો આ સહાય આપશે.
ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ક્ષત્રિય આંદોલનને લઈને ફરી એકવાર આંદોલન જોવા મળશે કે નહીં? કારણ કે મિત્રો પરસોત્તમ રૂપાલાનો ક્ષત્રિય આંદોલન વાળો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. મિત્રો પદ્મિનીબાઈએ, ખાસ કરીને પદ્માબાઈએ કહ્યું કે રામ ભગવાન રાજપૂત હતા એટલે નહીં, પરંતુ બધા હિન્દુઓએ જાગવું જોઈએ. હવે મિત્રો let go કરવા જેવું નથી, એટલે કે જવા દીધા જેવું નથી. કોઈ રાજપૂત હવે શાંતિથી નહીં બેસે. તેમણે કહ્યું કે હવે બધા ભેગા થઈ જવું જોઈએ અને આગળ આંદોલન ચાલુ કરવું જોઈએ. હવે મિત્રો ઉગ્ર આંદોલન કરીશું તેવું પણ તેમણે જણાવ્યું. બીજી તરફ ક્ષત્રિયાણી સંગઠન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગીતાબાઈએ કહ્યું કે પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસથી હિન્દુઓની લાગણી દુભાય છે. સમગ્ર હિન્દુ સમાજે પણ આનો વિરોધ કરવો જોઈએ તેવું પણ મિત્રો ગીતાબેને જણાવ્યું. તો મિત્રો ફરી એકવાર આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે. આ મુદ્દે તમારો શું મંતવ્ય છે, તમારો શું અભિપ્રાય છે, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો 100 થી 200 રૂપિયા આપીને તમને મળી શકે 2 લાખ જેટલો મોટો વીમો. મિત્રો તમને જણાવી દઈએ તો પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનામાં પોલિસી ધારકને હવે દર વર્ષે માત્ર 436 રૂપિયાનું પ્રીમિયમ ભરીને જ 2 લાખનો વીમો મળશે. એક વર્ષ પહેલા મિત્રો આ યોજના માટે માત્ર તમારે 330 રૂપિયા જ ભરવા પડતા હતા, પરંતુ હવે સરકારે પ્રીમિયમને વધાર્યું છે અને આ યોજના હેઠળ 18થી લઈને 50 વર્ષના દરેક વ્યક્તિઓને 2 લાખ રૂપિયા સુધીનો વીમો સરકાર આપે છે. જો મિત્રો તે વ્યક્તિ વીમા કવરેજ દરમિયાન મૃત્યુ પામે છે તો સરકાર તેના પરિવારવાળાઓને 2 લાખ રૂપિયાનો વીમો આપે છે. એટલે કે મિત્રો કોઈ પણ વ્યક્તિ 18થી લઈને 50 વર્ષની ઉંમરનો આ વ્યક્તિ આ વીમો મેળવી શકે. આ વીમાની યોજનાનું નામ છે જીવન જ્યોતિ વીમા યોજના. આ યોજના અંતર્ગત માત્ર તમારે 436 રૂપિયા જ વર્ષે ભરવાના રહેશે અને આ વીમાની અંદર જો તમારું મૃત્યુ થાય છે અથવા તમારે કોઈ પણ દુર્ઘટના બનીને અવસાન થાય છે તો તમારા પરિવારવાળાઓને 2 લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને દર મહિને મળશે 1000 રૂપિયાની મોટી સહાય. વડાપ્રધાન મોદીજીએ મિત્રો છત્તીસગઢમાં મહતારી વંદના યોજનાને વેગ આપ્યો છે અને તેના 2 હપ્તા મહિલાઓના ખાતામાં પણ જમા કર્યા છે. મહતારી વંદના યોજના મિત્રો છત્તીસગઢની અંદર મોદીજીની સરકાર ચલાવે છે અને આ યોજનાની અંદર તેઓ બહેનોને એટલે કે છત્તીસગઢની સ્ત્રીઓને દર મહિને 1000 રૂપિયા આપે છે. તો મિત્રો અહીંયા તમને જણાવી દઈએ કે મોદીની સરકાર છત્તીસગઢમાં પણ છે અને ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે. તો શું ગુજરાતમાં પણ મહતારી વંદના યોજનાની જેમ મહિલાઓને, ગુજરાતની મહિલાઓને પણ દર મહિને 1000 આપવા જોઈએ કે નહીં? તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આધાર કાર્ડ ઉપર સરકાર આપશે 50,000 રૂપિયાની સહાય. જો મિત્રો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને પણ મળશે ગેરંટી વગર 50,000 રૂપિયાની સહાય. હાલમાં મિત્રો રાજ્ય સરકારની અંદર વાત કરી લઈએ તો હવે ચૂંટણી જે મિત્રો લોકસભાની યોજાઈ તેને લઈને આ યોજનાની અંદર વધારો કરવામાં આવ્યો છે અને આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના. આ યોજના ડિસેમ્બર 2024 સુધી લાગુ કરવામાં આવી છે. તો હવે માત્ર 2 મહિના જ રહ્યા છે. આ 2 મહિનાની અંદર તમે આ યોજનાનો લાભ લઈ શકો.
આ યોજનાની અંદર સરકાર જે છે તે મિત્રો તમને નવી દુકાન ખોલવા માટે, એટલે કે ફળની અથવા તો કરિયાણાની દુકાન ખોલવા માટે મજૂરો અને મધ્યમ વર્ગના લોકોને 50,000 રૂપિયાની સહાય આપે છે. તો જો મિત્રો તમારે પણ આવી કોઈ પણ પ્રકારની યોજના અંતર્ગત દુકાન ખોલવી હોય તો સ્વનિધિ યોજનાનો લાભ લઈને તમે 50,000 મેળવી શકો અને આ યોજના માત્ર ડિસેમ્બર 2024 સુધી જ લાગુ છે, તો તે પહેલા તમે આ યોજનાનો લાભ લઈ લેજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો અરવિંદ કેજરીવાલને મળ્યા જામીન. મિત્રો, સુપ્રીમ કોર્ટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને કથિત એક્સાઇઝ પોલિસી કૌભાંડમાં સીબીઆઈ દ્વારા નોંધાયેલા ભ્રષ્ટાચાર કેસમાં આપ્યા જામીન. 156 દિવસ બાદ મિત્રો કેજરીવાલ બહાર આવ્યા છે અને 10 લાખના બોન્ડ ઉપર કેજરીવાલને જામીન મળ્યા. આપણે મિત્રો જણાવી દઈએ તો લિક્વર પોલિસી કેસની અંદર જે છે તે કેજરીવાલને દિલ્હીની અંદર ખાસ જેલમાં ભરી દેવામાં આવ્યા હતા, જેમાં મિત્રો 156 દિવસ જેલનો વાસ કાઢીને તેઓ હવે બહાર આવ્યા છે અને તેમને જામીન મળ્યા છે. ત્યારબાદ જાણી લઈએ તો મિત્રો ખાસ વાત કરીએ તો જગતનો તાત ફસાયો લોનના સિકંજામાં. ગુજરાતના ખેડૂતો પર મિત્રો બેંકની વાત કરીએ તો બેંકોનું ટોટલ 82,000થી વધારે કરોડ રૂપિયાનું કરજ છે. 10 વર્ષમાં મિત્રો લોનમાં વાત કરીએ તો 48,000થી વધારે કરોડનો વધારો થયો છે અને બાકીમાં મિત્રો વાત કરીએ તો બાકી દેવામાં તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપીની અંદર મિત્રો પણ વધારે ખેડૂતો લોનમાં ફસાયા છે. ગુજરાતમાં પણ ઘણા બધા ખેડૂતો લોનનો શિકાર છે. ત્યારે ગુજરાત સહિત મિત્રો દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન અત્યારે બેંક લોન છે અને દેવા માફીને લઈને મિત્રો અત્યારે ખાસ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ત્યારે અનેક રાજ્યો દ્વારા મિત્રો ખેડૂતોની લોન માફી થઈ રહી છે, ત્યારે અત્યારે મોટો પ્રશ્ન એ છે કે ગુજરાતમાં શા માટે નહીં? આ માટે મિત્રો આંદોલન પણ લગાતાર થતા રહ્યા. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરથી ખરીદી સહિતની વિવિધ કારણોસર દર વર્ષે અથવા તો જે ખેતીની અંદર સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી ખેડૂતો લોન લેતા હોય છે. પરંતુ આ લોન લઈ લીધા બાદ જ્યારે વરસાદ ખૂબ આવે છે, અતિવૃષ્ટિ થાય છે, દુષ્કાળ પડે છે અથવા તો માવઠાઓ આવે છે, વાવાઝોડા આવે છે, આવી કુદરતી આપત્તિઓને કારણે જે ખેડૂત લોન લેશે તે લોન આપી શકતો નથી, જેથી ખેડૂતોને વધુમાં વધુ વ્યાજનો શિકાર બનીને લોનની ઉપર લોન મિત્રો થતી જાય છે. જેથી ખેડૂતોને અત્યારે દેવામાંથી બહાર કાઢવામાં આવે તેવી ખેડૂતોની માગણી છે. અને જ્યારે મિત્રો ખેડૂતો દેવા ભરી નથી શકતા ત્યારે આખરે તેમને આત્મહત્યા સુધી જવું પડે છે. દર વર્ષે મિત્રો અનેકો રાજ્યોની અંદર ઘણા બધા દેવા માફ થતા હોય છે, પરંતુ ગુજરાતમાં છેલ્લા 3થી 4 વર્ષથી આ પ્રશ્ન લગાતાર ખેડૂતો ઉઠાવી રહ્યા છે, છતાં કોઈ પણ જાહેરાત સરકાર ઓફિશિયલી રીતે કરતી નથી. અને હજુ પણ આજના દિવસે પણ મિત્રો લગાતાર ખેડૂતો માગણી કરી રહ્યા છે કે તેમની લોન માફી અને દેવા માફી કરી આપવામાં આવે. મિત્રો, આ મુદ્દે તમારું શું માનવું છે? શું ખરેખર ખેડૂતોની સહાય કરવી જોઈએ, દેવામાંથી બહાર કાઢવા જોઈએ કે નહીં? કોમેન્ટની અંદર લખીને જણાવી આપજો. કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય આપણું ગુજરાત નોંધાયું. મિત્રો, ગુજરાતમાં અત્યારે અનેકો ઉદ્યોગો વિકસી રહ્યા છે, તેની સાથે જ ભારતના સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં પણ ગુજરાતનું નામ મોખરે આવે છે. પરંતુ મિત્રો ગુજરાતમાં એક પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે અત્યારે મોંઘવારીનો, તેવામાં એક સર્વે જાણવા મળ્યો છે. પરંતુ મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે છે તેનો મિત્રો એક સર્વે કરવામાં આવ્યો હતો કે એક સામાન્ય માણસને, મધ્યમ વર્ગના માણસને જો ગુજરાતમાં રહેવું હોય તો તેને કેટલા રૂપિયા જોઈશે તેનો મિત્રો જે સર્વે કરવામાં આવ્યો તેના રિઝલ્ટ જાણીને તમે ચોંકી જશો.
આ મામલે મિત્રો જે સર્વે થયો તેમાં જીવન ગુજરાન ખર્ચ મામલે ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય બન્યું. અહીં મિત્રો સામાન્ય જીવન જીવવા માટે દર મહિને મધ્યમ વર્ગના લોકોને 46,000 રૂપિયાની જરૂર પડે છે તેવું મિત્રો સર્વેમાં જાણવા મળ્યું. જો જીવન ગુજરાન માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશ બન્યું અને હિમાચલ પ્રદેશમાં માત્ર 23,000 રૂપિયા દર મહિને જરૂર પડે છે, જ્યારે ગુજરાતમાં તેના ડબલ 46,000 રૂપિયા દર મહિને જરૂર પડે છે જો તમારે ગુજરાતમાં રહેવું હોય તો. તેની સાથે મિત્રો મહારાષ્ટ્ર જેવા રાજ્ય કરતાં પણ મોંઘું આપણું ગુજરાત સાબિત થયું અને ગુજરાતમાં રહેવું હોય તો 46,000 રૂપિયા દર મહિને હોવા જોઈએ તેવું મિત્રો સર્વેમાં સામે આવ્યું. ત્યારબાદ મહત્વના સમાચાર વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી, હવે તહેવારો બગડશે. અંબાલાલે મિત્રો આગામી દિવસોને લઈને મોટી આગાહી કરી છે. આગામી દિવસોમાં ભાદરવી પૂનમ આવવા જઈ રહી છે ત્યારે હવામાનના જાણકાર અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે આજથી હવામાનમાં પલટો આવવાની શક્યતા. અંબાલાલ પટેલની આગાહી અનુસાર મિત્રો 17થી લઈને 18મી સપ્ટેમ્બરના રોજ પણ એક સિસ્ટમ વધારે મજબૂત બનશે ગુજરાત ઉપર, જેના કારણે 22થી લઈને 26 સપ્ટેમ્બર ભારે વરસાદની આગાહી રહેશે ગુજરાત ઉપર. અંબાલાલની આગાહી સાથે જ મિત્રો પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે કે સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસો જે છે તે ભયાનક રહેશે, ભારેથી અતિભારે વરસાદની સિસ્ટમો બનશે અને સપ્ટેમ્બર મહિનાના અંતમાં ભારે મેઘખાંગા ગુજરાતમાં થઈ શકે. અંબાલાલની આગાહી અનુસાર ભાદરવી પૂનમ આસપાસ અંબાજી વિસ્તારમાં વરસાદ પડશે, જેથી ત્યાંનું વાતાવરણ બગડી શકે તેવી આગાહી છે. તેની સાથે સમગ્ર ગુજરાતમાં વરસાદની સિસ્ટમો એક્ટિવેટ થતા 22 સપ્ટેમ્બરથી વરસાદને લઈને હાઈ એલર્ટ આપી દેવામાં આવી શકે છે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદીજીનો ત્રીજો કાર્યકાળ શરૂ થઈ ગયો, તેને 100 દિવસ પૂર્ણ થયા. 100 દિવસ પૂરા થતાની ખુશીમાં સરકારે કરી ખેડૂતો માટે 7 મોટી જાહેરાત. મિત્રો સરકાર ત્રીજી વાર જે મોદીની ચૂંટાઈને આવી તેને 100 દિવસ પૂરા થતાના સાથે જ કેન્દ્રની મોદી સરકારે ખેડૂતોને મોટી સહાય આપી છે. જણાવી દઈએ કે મિત્રો મોદી સરકાર પહેલા પણ પોતાના બે કાર્યાલયના 100 દિવસ પૂરા થતાના સાથે જ મોટી ઘોષણા કરી હતી, જેમાંથી મિત્રો એક કલમ 370ને તેમણે નાબૂદ કરી હતી જ્યારે પહેલીવાર બીજી વાર તેની સરકાર બની હતી. પોતાના ત્રીજા કાર્યકાળમાં પણ મિત્રો કેન્દ્રની મોદી સરકારે 100 દિવસ પૂરા થવાની સાથે જ ખેડૂતો માટે સરપ્રાઇઝ ભેટ આપી છે, એટલે કે ખેડૂતોને ખુશ કરવા માટે 7 યોજનાઓ ફાળવી છે, જેના સંચાલન માટે મિત્રો ખેડૂતો માટે મોદી સરકારે હાલ 13,966 કરોડ રૂપિયા ફાળવી દીધા છે. આ દરેક રૂપિયા જે છે તે ખેડૂત હિતમાં વાપરવામાં આવશે અને ખેડૂતો માટે 7 જાહેરાત થઈ છે. આ રૂપિયાની ફાળવણી કરતા સમયે મિત્રો કેન્દ્ર સરકારે કહ્યું કે ખેડૂતોની આવક વધે તે માટે સરકાર યોજનાઓ ચલાવશે, તેના માટે જ 13,000થી પણ વધારે કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને 7 યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તો મિત્રો હવે ખેડૂતોની આવક વધશે તેવું લાગી રહ્યું છે, કારણ કે સરકાર લગાતાર ખેડૂતોને આગળ લાવવા માટે જોર કરી રહી છે.
ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લઈએ તો મિત્રો, સરકાર આપશે 85,000 રૂપિયા સુધીની સહાય. રાજ્ય સરકાર દ્વારા મિત્રો મુખ્યમંત્રી રાહત નિધિમાંથી પૂરના પીડિતોને કરવામાં આવેલી જાહેરાત વિગતવાર આ પ્રમાણે છે, જાણી લેજો. મિત્રો, જે અત્યારે હાલ હમણાં પૂરનો માહોલ સર્જાયો હતો ત્યારે પૂર પીડિતો લારી તથા રેકડી ધારકને હવે સરકાર જે છે તે મિત્રો 5,000ની રોકડ સહાય આપવામાં આવનાર છે. એટલે કે મિત્રો, આ પૂરની અંદર જેટલા પણ રેકડીવાળાઓ છે, લારીઓવાળા છે, તેમને મિત્રો 5,000ની રોકડ સહાય આપવામાં આવશે. જ્યારે મિત્રો 40 સ્ક્વેર ફૂટ સુધીની નાની સ્થાયી કેબિન ધરાવતા હોય તો આવી કેબિનવાળી દુકાન ધારકોને 20,000 રોકડ ચૂકવવામાં આવશે. ત્યાંથી મોટા મિત્રો વાત કરી લઈએ તો 40 સ્ક્વેર ફૂટથી મોટી કેબિન ધારકને ઉચ્ચ 40,000 રૂપિયા સુધીની રોકડી સહાય આપવામાં આવશે. અને તેની સાથે સાથે મિત્રો નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધરાવનારા દરેક દુકાન ધારકોને 85,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. આમ મિત્રો લારીવાળાને 5,000થી લઈને પાકી દુકાન ધરાવનારાને 85,000 રૂપિયા સુધીની સહાય જે છે તે આ પૂરના પીડિતોને મિત્રો આપવામાં આવશે તેવી સરકારે જાહેરાત કરી છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો ગુજરાતના ખેડૂતો 24 કલાક વીજળી હવે નહીં મળે. મિત્રો, જે પણ ખેડૂતોને એવી લાલચ હતી અથવા તો આશા હતી કે સરકાર વીજળી આપશે, વધુ આપશે, તેને લઈને સરકારે ખુલાસો કર્યો છે. ચૂંટણી સમયે 24 કલાક વીજળી આપવાના વાયદા કરનારી ગુજરાત સરકારે હવે ફેરવી લીધું છે તોળિયું. ખાસ વાત કરીએ તો વિધાનસભામાં ખુદ સરકારે કબૂલાત કરી છે કે ગુજરાતના ખેડૂતોને 15 કલાક વીજળી આપવાનું પણ અત્યારે કોઈ આયોજન નથી. કારણ કે મિત્રો જ્યારે ચૂંટણી હતી ત્યારે ચૂંટણી સમયે ખેડૂતોને સરકારે વચન આપ્યું હતું કે 24 કલાક વીજળી આપવા ઉપર કામ કરવામાં આવશે, પરંતુ અત્યારે સરકારે જણાવી દીધું છે કે સરકારે ખેડૂતોને 15 કલાક પણ વીજળી આપવાનું અત્યારે કોઈ આયોજન નથી. આ જ કારણે મિત્રો ખેડૂતોએ હજુ પણ ખેતી માટે વીજ ધાંધિયાઓનો સામનો કરવો પડે છે. રાજ્ય સરકાર મિત્રો વાત કરીએ તો અત્યારે આપણા ગુજરાત રાજ્યમાં ખેડૂતોને માત્ર 8 કલાક જ વીજળી મળે છે, તેમાં પણ અનેકો જગ્યાએ મિત્રો રાત્રે વીજળી આપવામાં આવે છે. તો ખેડૂતોની એક માંગણી છે કે દિવસે અને 24 કલાક વીજળી આપવામાં આવે, જેથી ખેડૂતોએ દિવસે વીજળી મળે તો રાત્રે ખેતરમાં જઈને કામ કરવું ના પડે. ત્યારબાદના ખૂબ જ કામના સમાચાર વિશે વાત કરીએ તો વડીલો માટે સરકારે કરી મોટી જાહેરાત. હવે મિત્રો ભારતમાં 70 વર્ષથી વધારે ઉંમરના દરેક વૃદ્ધોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. આ માહિતી મિત્રો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે બુધવારે આપી હતી. તેમણે મિત્રો મોડી સાંજે કેબિનેટ બ્રીફિંગ દરમિયાન એમ પણ જણાવ્યું કે 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે આયુષ્માન કાર્ડ અંતર્ગત, જ્યારે તેનાથી 6 કરોડ વરિષ્ઠ નાગરિકો અને વૃદ્ધ નાગરિકો અને 4.5 કરોડ પરિવારોને ફાયદો થવાનો છે. કારણ કે પહેલા આયુષ્માન ભારત હેઠળ વડીલોને 70 વર્ષથી ઉપરની ઉંમરવાળાને ફાયદો નહોતો મળતો, પરંતુ હવે તેમને પણ આવરી લેવામાં આવ્યા છે. અને હવે આયુષ્માન કાર્ડની અંદર કોઈ દવાખાનું આવે છે તો 70 વર્ષથી વધારે ઉંમરના દરેક વૃદ્ધોને પણ સહાય મળશે. અને સાથે જ મિત્રો પરિવારના વડીલો માટે 5 લાખ રૂપિયાનું વધારાનું કવચ જે છે તે પણ મિત્રો મળશે. આયુષ્માન કાર્ડની મિત્રો યોજના જે છે તે ગરીબો માટે ખૂબ જ સારી સાબિત થઈ છે, કારણ કે જે લોકો પાસે સારવારના પૈસા નથી હોતા તે પણ મિત્રો આયુષ્માન કાર્ડની મદદથી યોગ્ય સારવાર મેળવી શકે. તેમાં હવે વૃદ્ધોનો પણ સમાવેશ કરી દેવામાં આવ્યો છે.